તાજેતરમાં રાજકોટના TRP ગેમ ઝોનમાં બનેલી દુર્ઘટના અંગે આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. આમ આદમી પાર્ટીના સભ્યો દ્વારા રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન સુપરસીડ કરવા તેમજ વિધાનસભાના બે જવાબદાર ધારાસભ્યને બરતરફ કરવા માંગ કરવામાં આવી રહી છે. જો કાર્યવાહી નહીં કરાય તો વધુ ન્યાય માટે ઉચ્ચ ન્યાયાલયમાં દાદ માંગવાની ફરજ પડશે તેવી આમ આદમી દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. આ અંગે વધુ માહિતી Abtak Media હાઉસની મુલાકાતે આવેલા આપના સભ્યોએ પૂરી પાડી હતી.
દિનેશભાઈ જોશી, રાજકોટ શહેર આમ આદમી પાર્ટી પ્રમુખ. આપના માધ્યમથી હું કહેવા માંગીશ કે આ માનવ સર્જિત ઘટના છે, દુર્ઘટના નથી. અને આ ઘટનાના ભાગીદારો રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં બેઠેલા તમામ અધિકારીઓ અને પદાધિકારીઓની જવાબદારી છે કે એના ખીચા ગરમ રહેતા હતા, એના ખીચામાં પૈસા પડી જતા હતા, એટલે એ લોકો તપાસ કરવા નહોતા જતા. એના બાળકો હોય, એના ફેમિલીમાં હોય, એના સગા સંબંધીના હોય, એને ફ્રીમાં બધી સુવિધા ત્યાં મળતી હોય એટલે બધું ચાલતું હતું, લાયસન્સની જરૂર નથી. આગલે અમારી પાસે એવા પ્રૂફ પણ છે કે જે ફાયર સેફ્ટી જે છે એ 21 તારીખે કારખાનેથી નીકળી અને 23 24 તારીખે અહીંયા આવી, ત્યાં સુધી એની પાસે સેફ્ટીના કોઈ સાધનો પણ નહોતા. આગલે દિવસે પણ ત્યાં આવું આગનો બનાવ રાત્રે બનેલો અને એને ફાયર બ્રિગેડને બોલાવેલી. જો ત્યારે જ ખરેખર સાવચેતી રાખી હોત તો આ ઘટના ન બનત. રાજકીય પક્ષ પણ એટલા જ જવાબદાર છે, જે ચૂંટાયેલા પ્રતિનિધિ છે, જેના જે વિસ્તારમાં આવે છે, ધારાસભાના વિસ્તારમાં, એ પણ એટલા જ જવાબદાર છે. રમેશભાઈ ટીલારા જેવા એમ કે દાંત કાઢતા કાઢતા કે આમાં હું શું કરી શકું, તમે બીજું કાંઈ નહીં તો રાજીનામું તો આપી શકો ને. અમારી ભૂમિકા વિરોધ પક્ષની છે, અમે જે કાંઈ આવું થતું એનો વિરોધ કરી, પણ આ લોકો અમને કોઈ મોંઘવારી કે કાંઈ પણ આવેદન દેવા માટે જાય એટલે તરત પોલીસને આગળ કરી અને ત્યાં સુધી પહોંચવા નથી દેતા. અમે જો આની પહેલાં કમિશનર સાહેબને દારૂ જ્યાં જ્યાં વેચાય છે એને માટેનું પણ આવેદન આપેલું, આમાં નથી ગયા. આને માટે કે ભાઈ આમાં ફાયર સેફ્ટી છે કે નહીં જોવા માટે નથી ગયા, એ અમે તમને ચોક્કસ કહેશું. પણ દારૂ ક્યાં મળે છે, ક્યાં શું શું ચાલે છે, અમે બધું કમિશનરને જાણ કરીએ જ છીએ. કાર્યક્રમ અમારું એવું છે કે આમ આદમી પાર્ટીની માંગણી એવી છે કે આ બે જવાબદાર લોકો જે કોર્પોરેશનમાં બેઠા છે, અધિકારી અને પદાધિકારીઓ, એને પૈસા લઈ અને કોઈ જાતનું લાયસન્સ આપ્યા વગર એમને એમ ચાલુ કરવા દીધું અને પોતે પણ એનો લાભ લેતા હતા. એટલે અધિકારી અને પદાધિકારીઓ આમાં આને તાત્કાલિક આ સુપરસીડ આ કોર્પોરેશનને કરવી જોઈએ. એના જવાબદાર જે પોલીસ ખાતાના જે મનોરંજન લાયસન્સ આપવાનું હોય એની પાસે પૂરતા કાગળ ન હોય છતાંય પણ એને લાયસન્સ આપી દીધું, એટલે એના જવાબદાર ઉપર તાત્કાલિક પગલાં લેવા જોઈએ એવી અમારી માંગણી છે.